કે ખાણ ખનીજના અધિકારીને કોન્ટ્રાક્ટરોની બંનેની મિલીભગત હોય તો જ કાર્યવાહી કરવામાં ન આવે, નહીંતર એટલી બધી માટીની ચોરી થાય. કેમ ખાણ ખનીજ ઘોર નિંદ્રામાં છે? ક્યારે જાગશે ઘોર નિંદ્રામાંથી?
રાજુલા તાલુકાના બરબટાણા ગામની સરકારી પડતર જમીન સર્વે નંબર એકસો ત્રાણું એક પૈકીની ત્રણ જમીનમાંથી ગેરકાયદેસર ખનીજ ચોરી કરવાના આવતા એડવોકેટ કામળિયા દ્વારા મુખ્યમંત્રીશ્રીને લેખિત ફરિયાદ કરવામાં આવી. રાજુલા તાલુકાના બરબટાણા ગામની સરકારી પડતર જમીન સર્વે નંબર એકસો ત્રાણું એક પૈકી એક જમીનમાં નાવડિયા વિમલભાઈ બાબુભાઈએ ખોટી રજૂઆત કરી ખોટી સાઇટ બતાવી સાદી માટે દસ હજાર મેટ્રિક ટન ઝીરો પોઈન્ટ અડસઠ પોઈન્ટ અઠ્યાસી હેક્ટર આરએ ચોરસ મીટર કરેલ અને ખાણ ખનીજ અધિકારીઓ સાથે મિલાપી થઈ અને આ કોન્ટ્રાક્ટર સાથે ભાગીદારી કરી જે માટી રાજુલામાં બનતા નેશનલ હાઈવેમાં નાખવાની પરમિટ હોવા છતાં બરબટાણા રેલવે સ્ટેશનમાં ચાલીસ હજાર મેટ્રિક ટન માટી રેલવેના કામમાં નાખેલ, જે વિસ્તારમાં પરમિટ આપેલ હોવા છતાં વધુ વિસ્તારમાં ખોદકામ કરી મોટા પાયે માટી ચોરી કરેલ હોય, જેથી બરબટાણા ગામના એડવોકેટ કે બી કામળિયા દ્વારા ખાણ ખનીજ અધિકારી, કલેક્ટર શ્રી વગેરેને ફરિયાદ કરેલ, પરંતુ ખાણ ખનીજ અધિકારી પણ આમાં સંડોવાયેલા હોય જેથી કોઈ ફરિયાદ કરવામાં નહીં આવતા એડવોકેટ કે બી કામળિયાએ મુખ્યમંત્રીશ્રીને લેખિત ફરિયાદ આપેલ છે. જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો હાઈકોર્ટના દ્વારા દ્વાર ખખડાવવાની ચીમકી આપવામાં આવેલ છે. હવે જોવાનું એ કે શું ખાણ ખનીજ અધિકારીઓ વિમલ નાવડિયા સામે કાર્યવાહી કરશે ખરી? શું કોઈ ફોજદારી ગુનો દાખલ થશે? શું કોઈની ધરપકડ થશે? શું ખાણ ખનીજ અધિકારીઓ સામે એસીબીની ફરિયાદ દાખલ થશે? Diu mirror news, Khambha.
આજે અમે રાજુલા તાલુકાના બરબટાણા ગામે છેલ્લા બે મહિનાથી સતત અમે ખાણ ખનીજ, જિલ્લા કલેક્ટર સહિત તમામ અધિકારીઓને લેખિત અરજી આપેલી. જે આપને આ દ્રશ્ય બતાવીએ છીએ તે દ્રશ્યો, એમાં દસ હજાર ટન માટેની પરમિટ હતી અને કોન્ટ્રાક્ટર દ્વારા ચાલીસ હજાર ટન માટી ઉચકી લેવામાં આવી અને જે માટી નેશનલ હાઈવેમાં નાખવાની હતી અને એ જ માટી રાજુલા રેલવે જંકશનનું કામ ચાલતું હતું તેમાં નાખી દેવામાં આવી. ત્યારે અમે અનેક લેખિત રજૂઆતો કરી, તેમ છતાં પણ ખાણ ખનીજના અધિકારી દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી. અને જો હવે પગલાં લેવામાં નહીં આવે તો અમારે નામદાર નામદાર કોર્ટમાં પણ રિપીટેશન અમે દાખલ કરવાના છીએ. અનેક રજૂઆતો કરવા છતાં પણ કોન્ટ્રાક્ટર ઉપર કોઈ પણ કાર્યવાહી નથી કરવામાં આવતી. ત્યારે અમે તો ચોક્કસપણે કહીએ છીએ કે ખાણ ખનીજના અધિકારીને કોન્ટ્રાક્ટરોની બંનેની મિલીભગત હોય તો જ કાર્યવાહી કરવામાં ન આવે, નહીંતર એટલી બધી માટીની ચોરી થાય. કેમ ખાણ ખનીજ ઘોર નિંદ્રામાં છે? ક્યારે જાગશે ઘોર નિંદ્રામાંથી? અને જો હવે ટૂંક સમયની અંદર કોઈ પણ પગલાં લેવામાં નહીં આવે તો અમે નામદાર કોર્ટમાં રિપીટેશન દાખલ કરશું.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.